Good afternoon students. ધોરણ છ, વિષય ક્મ્પ્યુટર, પાઠ ત્રણ, પાવરપોઈન્ટ છે. મેઇન ટોપિક છે આપણો કે પાવરપોઈન્ટમાં કાર્ય કરવા માટે. તેની અંદર આજનો સબ ટોપિક છે ટોપિક નંબર થ્રી, કે સેવ કરેલું પ્રેઝન્ટેશન ખોલવા, એટલે કે આપણે જે કાંઈ પણ ફાઇલ સેવ કરેલી છે તેને આપણે ઓપન કેવી રીતે કરવું. તો સૌ પ્રથમ ફાઇલને ઓપન કરવાની ત્રણ રીત છે, આપણે ત્રણેય રીત જોઈએ. તો સૌથી પહેલા બુકમાં જે રીતે આપ્યું છે તે રીતે આપણે જોઈએ. Page number fifty nine, open, save કરેલું પ્રેઝન્ટેશન ખોલવા. ત્યારબાદ આપણને જે પીળા બોક્સની અંદર યાદ રાખો કરીને એક નોટ્સ આપેલી છે, ઈ નોટ્સ છે પહેલી રીત કે કેવી રીતે આપણે સેવ કરેલું પ્રેઝન્ટેશન કેવી રીતે ઓપન કરવું. તો સૌથી પહેલી રીતમાં શું કે છે, ટાસ્ક બારમાં સ્ટાર્ટ બટન ઉપર ક્લિક કરો. આ મારું સ્ટાર્ટ મેનુ ઓપન થઈ ગયું. પછી શું કહે છે સ્ટેપ નંબર ટુમાં કે સ્ટાર્ટ મેનુની ડાબી પેન પર માઇક્રોસોફ્ટ ઓફિસ પાવરપોઈન્ટ ઉપર પોઈન્ટ કરો. જમણી બાજુના તાજેતરમાં રચાયેલા પ્રેઝન્ટેશનની યાદી જોવા મળશે. પણ હું શું કરીશ, હું અહીંથી સર્ચ કરીશ. શું સર્ચ કરીશ? જો લાસ્ટમાં આપણે જે ફાઇલને બનાવેલી હતી the tiger, તો ધ ટાઈગરની ફાઇલ આપણને જોવા મળશે ને અહીં એના પર હું ક્લિક કરીશ એટલે મારું પ્રેઝન્ટેશન ઓપન થઈ ગયું કે જે આપણે જોઈ શકીએ છીએ. આ હતી પહેલી રીત. ત્યારબાદ છે બીજી રીતે કે બનાવેલું પ્રેઝન્ટેશન કેવી રીતે ઓપન કરવું. હવે નીચેનું સ્ટેપ વન શું કહે છે કે પાવરપોઈન્ટ શરૂ કરો. તો સૌપ્રથમ હું મારા કોમ્પ્યુટરમાંથી પાવરપોઈન્ટનો સોફ્ટવેર ઓપન કરી લઈશ. ટાઇટલ સ્લાઇડ સાથે તમને પાવરપોઈન્ટ વિન્ડો જોવા મળશે. શું કહે છે કે ટાઇટલ સાથે તમને પાવરપોઈન્ટ વિન્ડો જોવા મળશે. સ્ટેપ નંબર ટુ ની અંદર જે ડાયાગ્રામ આપેલો છે તે જોઈએ. Step number two, title bar પર હવે આપણે બીજી રીતે જોઈએ છીએ કે કેવી રીતે ફાઇલને ઓપન કરવી. ટાઇટલ બાર પર ઓફિસ બટન ઉપર ક્લિક કરો, તમને એક ડ્રોપ ડાઉન મેનુ જોવા મળશે. મેં ઓફિસ બટન ઉપર ક્લિક કર્યું અને મને એક ડ્રોપ ડાઉન મેનુ જોવા મળ્યું. હવે શું કહે છે, તમને એક ડાયાગ્રામની અંદર લાઇન્સ કરીને કીધેલું છે કે અહીં ક્લિક કરો, પ્રેઝન્ટેશનનું નામ. સ્ટેપ નંબર થ્રી શું કહે છે કે જે ડ્રોપ ડાઉન મેનુ ઓપન થયેલું છે તેની અંદર છે recent document. Step number three, recent ડોક્યુમેન્ટમાં તમારા પ્રેઝન્ટેશનનું નામ એટલે કે the tiger જોઈ શકશો. અત્યારે જે મારું માઉસ પોઇન્ટર છે તે તમે જોઈ શકો છો કે મારું માઉસ પોઇન્ટર આપણી જે ફાઇલ છે the tiger તેના પર માર્ક કરેલું છે. પ્રેઝન્ટેશન ખોલવા તેના પર ક્લિક કર્યું. હવે મારી આ જે ફાઇલ છે the tiger, એ ફાઇલને ખોલવા માટે તેના પર હું એકવાર ક્લિક કરીશ એટલે the tiger વાળી ફાઇલ મારી ઓપન થઈ ગઈ. આ હતી બીજી રીત કે તમારે બીજી રીતે ફાઇલને કેવી રીતે ઓપન કરવી. તો ઓફિસ બટનમાંથી શું હતું, અહીંયા જે રિસન્ટ ડોક્યુમેન્ટ હોય, રિસન્ટ ડોક્યુમેન્ટ એટલે લાસ્ટમાં આપણે જેટલા પણ ડોક્યુમેન્ટ બનાવેલા હોય તે દરેક ડોક્યુમેન્ટનું લિસ્ટ આપણને રિસન્ટ ડોક્યુમેન્ટની અંદર જોવા મળે છે. તો મેં કઈ ફાઇલ બનાવેલી હતી? The tiger. The tiger ઉપર ક્લિક કરીશ એટલે મારી the tiger વાળી ફાઇલ ઓપન થઈ જશે. આ હતી બીજી રીત. હવે આપણે ત્રીજી રીતે જોઈએ તો સૌપ્રથમ પહેલા પાછું આપણે પાવરપોઈન્ટ ઓપન કરી લઈએ. હવે શું કહે છે, અથવા કરીને ઓપન ઉપર ક્લિક કરો, એટલે ઓફિસ બટન ઉપર ક્લિક કરીને તેમાંથી ઓપનના ઓપ્શનની અંદર ક્લિક કરો. ઓપન ડાયલોગ બોક્સ જોવા મળશે. શું કહે છે કે ઓપન નામનો ડાયલોગ બોક્સ જોવા મળે કે જે આપણી સ્ક્રીન ઉપર આપણને ઓલરેડી દેખાય છે. તે સેવ એઝ ડાયલોગ બોક્સ જેવું જ દેખાય છે. શું કહેવા માંગે છે, જેવી રીતે સેવ એઝનું ડાયલોગ બોક્સ હતું તેના જેવું જ આપણું ઓપનનું ડાયલોગ બોક્સ જોવા મળે છે. પેજ નંબર સિક્સટી વન ઉપર તમે ડાયાગ્રામ જોઈ શકો છો. તે રીતે ડાયાગ્રામ અહીંયા આપણને આપેલો છે. હવે આપણને અલગ અલગ નામ નિર્દેશન આપેલા છે. ત્યાં શું કહે છે કે પ્રેઝન્ટેશન નેમ એટલે આપણું પ્રેઝન્ટેશન નેમ મતલબ કે આપણી ફાઇલ એક અહીંયા છે the tiger, અથવા તો જ્યારે આપણને લિસ્ટમાં અહીંયા ઘણી બધી ફાઇલ્સ હોય અને આપણને મળતી ન હોય ને આપણે ફાઇલને ગોતવી હોય તો આપણે અહીંયા ફાઇલ નેમની અંદર ફાઇલને સર્ચ કરી શકીએ the tiger. જો the tiger નામની ફાઇલ આવી ગઈ લિસ્ટમાં, the tiger dot P P T X, આના પર હું ક્લિક કરીશ અને પછી શું કહે છે સ્ટેપ નંબર ફોરની અંદર ઓપન ડાયલોગ બોક્સની જમણા પેનની યાદીમાં તમે પ્રેઝન્ટેશનનું નામ the tiger જોઈ શકશો અને ડોક્યુમેન્ટ ખોલવા માટે તેના પર અહીં ક્લિક કરો. એટલે એકવાર એ ડોક્યુમેન્ટ આપણે નક્કી કરી લીધું કે the tiger નામની મારે ફાઇલ ખોલવી છે, પછી ઓપન ડોક્યુમેન્ટ ઓપનના બટન ઉપર ક્લિક કરીશ એટલે the tiger વાળી ફાઇલ મારી ઓપન થઈ જશે. અથવા તો શું કહે છે કે ફાઇલ નેમમાં ડોક્યુમેન્ટનું નામ the tiger type કરો, પ્રેઝન્ટેશન ખોલવા માટે ઓપન બટન ઉપર ક્લિક કરો. શું કીધું આપણે, જે લાસ્ટમાં આપણે કર્યું તે જ કે ઓપનમાં આના પર ક્લિક કરવાનું અને ઓપન બટન ઉપર ક્લિક કરશો એટલે the tiger વાળી ફાઇલ મારી ઓપન થઈ જશે. સ્ટેપ નંબર ફાઈવ શું કહે છે કે પ્રેઝન્ટેશન બંધ કરવા માટે ટાઇટલ બાર પર ક્લોઝ બટન ઉપર ક્લિક કરો. એકવાર પ્રેઝન્ટેશનમાં કાંઈ કામ ન હોય અને બધું કામકાજ પતી ગયું હોય ત્યારે ક્લોઝ બટન ઉપર ક્લિક કરવાનું કહે છે.
તો અત્યાર સુધી આપણે શું ભણ્યા કે તમે કોઈ પણ ફાઇલ બનાવેલી છે તો ટોટલ તમે કેટલી રીતે તેને ઓપન કરી શકો છો તેના વિશે જ આપણે ભણ્યા. તો કોઈ પણ આપણી જે ફાઇલ બનાવેલી છે તેને તમે ત્રણ રીતે ઓપન કરી શકો છો. સૌથી પહેલી રીત પાછી જોઈએ કે સ્ટાર્ટમાં જઈશ, એમાંથી મારી ફાઇલનું નામ હું સર્ચ કરીશ. શું નામ હતું? The tiger. તો અહીંયા મને the tiger કરીને બતાવે છે, તો તરત જ મારું પ્રેઝન્ટેશનની આ ફાઇલ ઓપન થઈ ગયેલી બતાડે છે. ખબર કેમ પડશે કે આ મારી જ ફાઇલ છે? તો ટાઇટલ બારમાં આપણે જોઈ શકીએ છીએ કે the tiger વાળી ફાઇલ આપણી અહીંયા ડિસ્પ્લે થાય છે. આ હતી પહેલી રીત. હવે પાછી બીજી રીત, પહેલા આપણે પાવરપોઈન્ટ ઓપન કરી લઈએ. ત્યારબાદ ઓફિસ બટનમાંથી જ્યાં રિસન્ટ ડોક્યુમેન્ટ છે તેની અંદર આપણને ઘણી બધી ફાઇલનું લિસ્ટ બતાવે છે. આ ફાઇલમાંથી આપણે અત્યારે કઈ ફાઇલ ગોતવાની છે? તો કે the tiger. તો આના પર હું એકવાર ક્લિક કરીશ એટલે તરત જ મારી પ્રેઝન્ટેશન વનની જગ્યાએ the tiger વાળી ફાઇલ ઓપન થઈ ગયેલી દેખાડે છે. આ હતી બીજી રીત કે જેની અંદર આપણે ઓફિસ બટનમાંથી રિસન્ટ ડોક્યુમેન્ટમાંથી ફાઇલ સર્ચ કરી હતી. હવે આપણે જોશું ત્રીજી રીત. પાછું એક મારું પાવરપોઈન્ટ ઓપન કરી લો. પાછું હું ઓફિસ બટન ઉપર ક્લિક કરીશ, તેમાંથી ઓપન બટન ઉપર એકવાર પાછું ક્લિક કરીશ એટલે મારો ઓપનનો ડાયલોગ બોક્સ ઓપન થઈ ગયો. જો તમને અહીંયા ઘણી બધી ફાઇલના લિસ્ટ બતાવે છે, તેમાંથી આપણે કઈ ફાઇલ ઓપન કરવાની છે? The tiger. જ્યારે અહીંયા ઘણી બધી ફાઇલનું લિસ્ટ હોય ને આપણે ગોતવામાં અઘરું પડતું હોય તો ત્યારે તમે અહીંયા શું કરી શકો છો? ફાઇલ નેમમાં તમારે જે ફાઇલ ગોતવાની છે તે તમે અહીં લખીને ગોતી શકો છો. The tiger વાળી ફાઇલ અહીંયા આવી ગઈ છે લિસ્ટમાં, તમે જોઈ શકો છો. તેના પર હું ક્લિક કરીશ અને અહીંથી ઓપન પણ કરી શકું છું અથવા ડાયરેક્ટ અહીંયા પણ ક્લિક કરીને અહીંથી ઓપન ઉપર ક્લિક કરીને તો પણ મારું ટાઈગર વાળી ફાઇલ ઓપન થઈ ગયેલી બતાડે છે. ને એકવાર ડોક્યુમેન્ટની અંદર બધા કામ પૂરા થઈ જાય પછી આપણે ડોક્યુમેન્ટને ક્લોઝ કરી દઈએ છીએ. તો આજે શું ભણ્યું કે કોઈ પણ બનાવેલી ફાઇલ છે, સેવ કરેલી ફાઇલ છે, તેને આપણે અલગ અલગ ત્રણ રીતે ઓપન કરી શકીએ છીએ. તો આ ટોપિકને હું અહીંયા પૂરો કરું છું.